નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ત્રણ અમારી કામધેનુની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ત્રણ અમારી કામધેનુ. પ્રશ્ન એક, એકમમાંથી સ્થાનિક ભાષાના શબ્દ શોધીને લખો. તો બોડી, ટંકે, આચળ, વાડકી, ઉબેલ, દોહવા, વંશવેલો, ચાલ્લો, ખરેરો, બાફણો. આ એમના સ્થાનિક ભાષાના શબ્દ છે. ત્યાર પછી પ્રશ્ન બે છે, ઉદાહરણ મુજબ લખો. દૂધમાંથી તો કે દહીં બને, બરફમાંથી પાણી, છાશમાંથી માખણ, ઘીમાંથી લાડવા, ઘઉંના લોટમાંથી રોટલી, દહીંમાંથી છાશ, માખણમાંથી ઘી, ચણાના લોટમાંથી ભજીયા. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, વાક્ય સામે કોષમાંથી સાચો શબ્દ પસંદ કરીને લખો. પોતાના પર કાબુ ધરાવતો હોય એવું તો કે સ્વનિયંત્રણ. બીજું, પોતે જ કમાતો હોય સ્વરોજગારી. ત્રીજું, હું મારી સુરક્ષા કરી શકું છું તો સ્વરક્ષણ. ચોથું, આજે મેં પરીક્ષા આપી છે તો સ્વમૂલ્યાંકન. પાંચમું, મેં મારી જાતને ઉગારી લીધી છે તો સ્વ બચાવ. ત્યાર પછી ચોથું, કોષમાંથી પસંદ કરી વાક્ય સામે બંધ બેસતો શબ્દ બોક્સમાં લખો. ગાય કે પશુના સુકાયા પલાળીને આપવામાં આવતી બાજરી ચણાની બાજરી ચણા તો એ ચંદી. લીમડાની છાલ, તુલસી, ગિલોય વગેરે ઉકાળીને ઠંડો કરીને પીવાથી શરદી તાવ મટે છે તો એ કાવો. ત્યાર પછી કાચી કેરીને છોલીને ગોળ નાખીને બનાવેલું શરબત બાફલો. ચકલી કે પક્ષીઓને આપવામાં આવતા અનાજના દાણા ચણ. ચોખાની ચણાની દાળના લોટનું ખીરું બનાવીને આથો લાવીને બને છે તો હાંડવો. ઘણા બધા શાકભાજીઓ વરાળથી પકાવીને બનાવતી વાનગી વરાળિયું. લોટ શેકીને ગોળ નાખીને ગરમ કરેલ પાતળું પીણું રાબ. સાત પ્રકારના અનાજ કઠોળ બાફીને બનાવતી વાનગી ખીચડો. આયુર્વેદિક વસ્તુઓ જેવી કે ફુદીનો, સંચળ, બલદાણા, આદુ, લીંબુ ઉકાળીને બનાવવામાં આવતું પીણું કાશ્મીર તથા જુનાગઢમાં પ્રખ્યાત છે તો કાઢો. ત્યાર પછી ઘઉંના પોક અને ગળા ગોળમાંથી બનાવતી વાનગી જાદરિયું. શાકભાજી અને ઘટ પ્રવાહી બને ત્યાં સુધી ઉકાળીને બનતી વાનગી ઘૂંટો. ત્યાર પછી શબ્દ કોષ્ટકમાંથી તે શબ્દ શોધી શબ્દનો વિરુદ્ધ વિરોધી અર્થ ધરાવતી વાક્ય રચના બનાવો. તો અહીંયા જો આ રીતના શબ્દ આપણે શોધેલા છે.
બરાબર? શોષણ ને ક્ષણિક ને ઈષ્ટ ને આ રીતના શબ્દ છે. નીચે આપણે વાક્ય રચના વિરોધી શબ્દ આપીને જન્મ તો મૃત્યુ, ભૂકંપમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા. સફળ તો નિષ્ફળ, નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. નિયમિત તો અનિયમિત, અનિયમિત જીવનશૈલી આરોગ્ય માટે હાનિકારક છે. વેળા તો કવેળા, રમેશ દરરોજ કવેળા ઘરેથી નીકળે અને બસ ચૂકી જાય. ક્ષણિક તોનું લાંબુ, લાંબુ આયોજન સફળતાની ચાવી છે. ઈષ્ટ તો અનિષ્ટ, અનિષ્ટ સંબંધો છોડવા જરૂરી છે. શોખ આનંદ, મેળામાં જવાનું હોવાથી મહેશ આનંદમાં હતો. કોહાલ તો શાંત, મંદિરના પ્રાંગણમાં શાંતિ છવાયેલી હતી. શોષણ તો પોષણ, આપણે હંમેશા પોષણયુક્ત આહાર લેવો જોઈએ. જય પરાજય, રાજાનો પરાજય થવા છતાં તેઓ નિરાશ થયા નહીં. ત્યાર પછી રેખાંકિત કરેલા શબ્દો અલગ અલગ અર્થ થાય છે, જે કૌંસમાંથી શોધીને ઉદાહરણ મુજબ બોક્સમાં લખો. બરાબર છે. કૃષ્ણ યોગી રહેજો અમ અંતરમાં તો હૃદય. કમળાપુરથી ગાંધીનગર અંતર બસો કિમી છે તો રસ્તાની લંબાઈ. બરાબર. તો પૂજાના દાદાની કાપડની પેઢી, તો પેઢી એટલે વેપારીની દુકાન. પછી અહીંયા પેઢી એટલે બોડી ગાયની ત્રીજી પેઢી વાછરડીનું નામ છે એટલે વંશ વારસો. માની મમતાનો કોઈ પાર હોતો નથી, તો અહીંયા મમતા એટલે પ્રેમ અને કઠિયારાની દીકરીનું નામ મમતા, તો એ છોકરીનું નામ થયું. શાકમાં મીઠું ઓછું હોય તો મજા આવે નહીં, તો નમક. આ તરબૂચ તો બહુ મીઠું છે એટલે મીઠું એટલે ગળપણ. વેપારમાં આ વખતે બહુ મોટી ખોટ આવી, ખોટ એટલે નુકસાન. આવો આવો તમારી જ ખોટ હતી એટલે ઉણપ. ખેડૂત પોતાના ખેતરમાં ખાતર ભરી ખેતી કરે છે, તો ખાતર એટલે પોષણયુક્ત. લૂંટારાઓએ શેઠના ઘરમાં ખાતર પડી તો લૂંટ. બોળી ગાયને બા રોજ લીલો ચારો ખવડાવે તો સુકાયેલો એવો લીલો ચારો. પોપટનો લીલો રંગ કેવો સુંદર છે એટલે ભીનો લીલો રંગ. બરાબર. તો ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા વાક્યના શબ્દ આડાવડા થઈ ગયા છે તેને ફરીથી સાચી રીતે ગોઠવો. તો પહેલામાં આવશે ગામની સ્ત્રીઓ વટ સાવિત્રી દિવસે પીપળાનું પૂજન કરે છે. બીજાનો જવાબ થાય મારો અભ્યાસ પૂરો થયો અને મને નોકરી મળી ગઈ. ત્યાર પછી ગાયના દૂધની લાપણીના મહિને પચીસેક રૂપિયા આવતા.
સંક્રાંતિના દિવસે લોકો લોકો અને લોકો એને ઘૂઘરી ખવડાવે. ત્યાર પછી ખરું ખોટું. તો કાઠિયાવાડની કાઠિયાવાડી ગાયનું નામ બોડી પાડેલું, ખરું. બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી, ખરું. સરા નરસા પ્રસંગે લોકો બોડીનું દૂધ લેવા આવતા, ખોટું. બોડી ગાય બીમાર થતી મરી ગઈ, ખોટું. વટ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ પીપળાનું પૂજન કરે છે, ખરું. ત્યાર પછી ઉદાહરણ મુજબ શબ્દનો અર્થ જણાવો, તેનાથી વિરુદ્ધાર્થી શબ્દ લખો. ખાવાના સાસા અને ડોમ ડોમ સાહેબી, ગરીબ અમીર. પછી માલિકીની વસ્તુ અને બીજાની વસ્તુ, પોતાનું પારકું. અડીને આવેલું ખૂબ આઘું તો નજીક દૂર. હમણાં જ રાંધેલું ગઈકાલ રાંધેલું, તાજું અને વાસી. પાંચ વર્ષે મળ્યા તોય ઓળખી ગયા, કાલનું વાંચેલું ભૂલી ગયા, સ્મરણ ને વિસ્મરણ. ત્યાર પછી આપેલા પ્રશ્નના જવાબ લખો. એમાં પહેલું, બોડી ગાયને કામધેનુ શા માટે કહે છે? બોડી ગાયના દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા. આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખક તેને કામધેનુ તરીકે ઓળખાવી હશે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને શા માટે યાદ કરતા? સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણ અને ગૌમૂત્રની જરૂર પડતી માટે લોકો તેને યાદ કરતા. ત્રીજું, ખેતર વેચાઈ ગયું ત્યારે તેનું કુટુંબ બોડી ગાય પર નભતું એવું કેમ કહ્યું હશે? ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાયના દૂધમાંથી પૈસાથી જ ઘર ચાલતું હતું, માટે તેનું કુટુંબ બોડી ગાય પર નભતું એવું કહ્યું હશે. બોડી ગાય કુટુંબનું કોઈ પૂર્વ જન્મનું ઋણ અદા કરવામાં આવી છે એવું લેખકને કેમ લાગે છે? કસોટીના સમયમાં બોડી ગાયે દૂધ આપીને પરિવારનો સહારો બની હતી, માટે લેખકને લાગ્યું કે પૂર્વજન્મનું ઋણ અદા કરવા માટે આવી હશે. બોડી ગાયના સ્વભાવની શી વિશેષતા હતી? બોડી ગાય શાંત, સહનશીલ, પ્રેમાળ, સમજદાર સ્વભાવની હતી. એ સ્વચ્છતા પ્રેમી હતી અને ગંદામાં કદી બેસતી કે ખાતી નહીં. પ્રશ્ન અગિયાર, કોઈ પ્રાણી સાથેની તમારી દોસ્તી વિશે લખો. મારી એક પાળેલી બિલાડી છે, તેનું નામ મિની છે. તે ખૂબ જ નાની હતી ત્યારે મને રસ્તે મળી હતી. હું એને ઘરે લાવ્યો અને આજ સુધી મારી મિની મારી સૌથી સારી દોસ્ત છે. મિની મારી સાથે રમે, મારી પાસે બેસે અને હું દુઃખી હોઉં ત્યારે મારી સાથે રમે. સવારે મિની મારી પાસે મિયાવ કરીને મને જગાડે. જ્યારે હું ભણું છું ત્યારે મારી પાસે બેસી જાય. તે મારા પરિવારનો એક ભાગ છે. મને એવું લાગે છે કે મિની મારી વાતો સમજે છે, ક્યારેક જવાબ પણ આપે છે. એવું એવું મિની મારા માટે એક પાળેલું પ્રાણી નથી, પણ એક સાચી દોસ્ત છે, જે મને પ્રેમ આપે છે અને સમજે છે અને ખુશ રાખે છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.